સુરતના અડાજણ પોલીસ પથકની ની હદમાં ઘરમાંથી મોબાઈલ ફોન ની ચોરી કરનાર રીઢાને અડાજણ પોલીસે ઝડપી પાડ્યો છે સુરતમાં ઘરફોડ ચોરીની વધી રહેલી ઘટનાઓ વચ્ચે અડાજણ પોલીસે અડાજણ વિસ્તારમાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર રીઢા ચોર

ચાલતો ચાલતો જાય ને ઘરનો દરવાજો ખુલ્લો હોય એમાં અંદર જઈને ત્રણ મોબાઈલ લંજ કરેલો એની એ મુજબનો ગુનો ફરિયાદ દાખલ થયેલી અડાજક હોય તપાસ દરમિયાન પોલીસે ટેકનિકલી અને વિમેન ઇન્ટેલિજન્સથી તપાસ કરતા આ કામના આરોપી મળી આવેલ છે અને એના પાસે ત્રણ મોબાઈલ ફોન પણ રિકવર કરાવવાનું છે અગાઉ પણ આ આરોપી બે હજાર બાવીસમાં આવી રીતના ચોરીના ગુનામાં પકડાયેલો હોવાની માહિતી મળેલ છે આગળની તપાસ ચાલુ છે સીસીટીવી સીસીટીવી ના આધારે ભી આ પોલીસ ની તપાસ ચાલુ હતી અને એના આધારે આરોપી પકડાયેલ છે